પ્રેમ સરોવરની રહસ્ય લીલા. એક વખત પ્રેમ સરોવરમાં શ્રી રાધાજી સખીઓ સાથે જલવિહાર કરવા પધારેલા. ત્યાં કોઈ પુરુષ આવે નહીં તે હેતુથી સરોવરને ફરતા 100 કદમ છેટે એક ગોળ વર્તુળ દોર્યું અને આજ્ઞા કરી કે આ વર્તુળમાં કોઈ પુરુષ આવશે તો તે સ્ત્રી થઈ જશે. તેની ચોકી શ્રી ચંદ્રાવલીજી અને શ્રી લલિતાજીને સોંપી. તે સમયે મથુરાના રાજા કંસે સાંભળ્યું કે વ્રજની અંદર સ્ત્રીઓ પ્રેમ સરોવરમાં વિહાર કરે છે. તેને વિહાર જોવા જવા માટે મન થયું. તે એકલો છુપા વેશે અહીં આવ્યો. તે વર્તુળને ઓળંગીને અંદર ગયો કે તરત જ સ્ત્રી થઈ ગયો. આથી તે ઘણો ગભરાઈ ગયો. થાકીને શ્રી વૃષભાનુજી પાસે આવીને રડતા રડતા ચરણમાં પડ્યો. પોતાની બધી હકીકત કહી. શ્રી રાધાજીએ વિચાર કર્યો કે કંસ સ્ત્રી વેશમાં રહેશે તો પૃથ્વી ઉપર ભાર વધશે નહીં અને તેને મરાશે નહીં, માટે તેને પુરુષ બનાવવો જોઈએ. આથી શ્રી રાધાજીએ કહ્યું, પિતાજી, તમારી આજ્ઞા પાળવી એ અમારો ધર્મ છે. આપણા રાજ્યમાં કંસ કોઈ દિવસ આવે નહીં અને કર લે નહીં, એવી આપણી શરત સ્વીકારે તો તેને પુરુષ બનાવીએ. કંસે મહાદેવજીના સોગંદ ખાઈને બંને વાત કબૂલ કરી. શ્રી રાધાજીએ કહ્યું, તું અમારા રાજ્યની હદ બહાર જઈશ એટલે પુરુષ થઈ જઈશ. કંસ શ્રી વૃષભાનુજીના રાજ્યની બહાર ગયો એટલે તે પુરુષ થઈ ગયો. આ પ્રેમ સરોવરની લીલા છે. બીજા દિવસે યાત્રા વહેલી સવારે પાન સરોવર પહોંચી. ત્યાં આવેલ શ્રી મહાપ્રભુજીના બેઠકજીએ ચારી ચરણ સ્પર્શ અને દંડવત કરીને ત્યાંથી થોડી દૂર અંતરે આવેલું સ્થળ મોતીકુંડ ઉપર આચમન અને દર્શન કરીને અહીં બિરાજતા શ્રી મોતી બિહારીજીના દર્શન કર્યા.